ફરિયાદ કોને કરશો? જેણે મનુષ્ય બનાવીને જિંદગી આપી મોકલ્યા છે એ પરમાત્માને? જેણે જન્મ આપી મોટા કર્યા, જીવન આપ્યું છે એ માતા પિતાને? જેની સાથે જીવનમાં જીવવા જોડાયેલા છો એ જીવનસાથીને? જેના માટે આપણે બધું જ કરીએ છીએ એ સમગ્ર પરિવાર કે સંતાનોને? બધું જ આપણી સાથે જોડાયેલું છે. ક્યારેક મજબૂત હાથોથી પકડેલી આંગળીઓ પણ છૂટી જાય છે. તો આ તો ભલા સંબંધો છે, તાકાત, દાદાગીરી કે દબાણથી ક્યારેય ચાલતા નથી. સંબંધો તો હંમેશા દિલથી જ બાંધવા પડે છે અને દિલથી નિભાવવા પડે છે અને પ્રેમથી ચાલતા પણ રહે છે. જે વ્યક્તિ પાસે નમ્રતા છે અને નમવાની સભ્યતા છે તે વ્યક્તિ કોઈ પણ ભોગે સંબંધો સાચવી શકે છે. જે માણસ પાસે અહંકાર છે એ બીજાને નમાવવાની રાહમાં ઘણું બધું ગુમાવી દે છે, જેથી તેની શક્તિ ક્ષીણ થઈ જાય છે. ખરા સમયે તે નબળો પુરવાર થાય છે.